ગુજરાતના એવા પાંચ ફેમસ કલાકાર આપણે જોશું ઇન્સ્ટાગ્રામમાં સૌથી વધારે કોના ફોલોવર છે અને કોના વિડીયોમાં સૌથી વધારે વ્યૂ આવે છે. તો અત્યારે મારા લિસ્ટમાં છે પાંચ કલાકાર. તો તે કલાકારનું નામ છે દેવાયત ખાવડ, રાજભા ગઢવી, કિંજલ દવે, gita rabari, છેલ્લે કીર્તિદાન ગઢવી. તમે આગળ પાંચ કલાકાર જોયા, એ કલાકારના આપણે ઇન્સ્ટાગ્રામ ફોલોવર જોશું અને જોશું કોણ વધારે ગુજરાતમાં ફેમસ છે. તો ચાલો એક પછી એક જોઈએ કોના વધારે ફોલોવર છે. શરૂઆત કરીએ દેવાયત ખવડથી.
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
દેવાયત ખાવડના ઇન્સ્ટાગ્રામની અંદર 1 મિલિયન ફોલોવર છે અને આપણા એની વિડીયોની વાત કરીએ તો 5 લાખ, 3 લાખ, 2 લાખ, 1 મિલિયન એવા એવરેજમાં વ્યૂ આવી રહ્યા છે. હવે આપણે જોશું કિંજલ દવેના ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર છે. કિંજલ દવેના ફોલોવરની વાત કરીએ તો 3.1 મિલિયન ફોલોવર છે અને આપણા તેના વિડીયોની વાત કરીએ તો વિડીયોમાં તમે એના વ્યૂ જોઈ શકો છો, 4 લાખ, 5 લાખ, 3 લાખ, 2 મિલિયન તેવા એના એવરેજમાં વ્યૂ આવે છે ઇન્સ્ટાગ્રામમાં. હવે આપણે જાશું ત્રીજા નંબર ઉપર. હવે આપણે જોશું ગુજરાતના પ્રખ્યાત કલાકાર એટલે કે કીર્તિદાન ગઢવીના ઇન્સ્ટાગ્રામની અંદર કેટલા ફોલોવર છે. કીર્તિદાનની ફેન ફોલોઈંગ તમે જોઈ શકો છો 1.9 મિલિયન છે અને વિડીયોની વાત કરીએ તો વિડીયોની અંદર તમે એના વ્યૂ જોઈ શકો છો 4 લાખ, 6 લાખ, 5 લાખ, 1 મિલિયન એવરેજમાં તેમને વિડીયોમાં વ્યૂ આવી રહ્યા છે. કીર્તિદાન ભલે ગુજરાતમાં ફેમસ છે પણ એના એટલા ફોલોવર નથી. હવે આપણે જાશું ચોથા નંબર ઉપર. ચોથા નંબર ઉપર આવે છે ગીરનો સાવજ એટલે કે રાજભા ગઢવી. રાજભા ગઢવીના ઇન્સ્ટાગ્રામની અંદર ફોલોવરની વાત કરીએ તો 1.4 મિલિયન છે અને વિડીયોમાં વ્યૂની વાત કરીએ તો તમે જોઈ શકો છો 5 મિલિયન, 2 લાખ, 3 લાખ, 5 લાખ એવરેજમાં તેના વિડીયોમાં વ્યૂ આવી રહ્યા છે. લાસ્ટ નંબર ઉપર આવે છે ગુજરાતની કોયલ એટલે કે gita rabari. ગીતા રબારીના ફોલોવરની વાત કરીએ તો તમે જોઈ શકો છો 4.6 મિલિયન ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર છે અને આપણા તેની વિડીયોની વાત કરીએ તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો 1 મિલિયન, 4 લાખ, 5 લાખ, 3 લાખ એવા એવરેજમાં વ્યૂ આવી રહ્યા છે. તો મિત્રો, સૌથી વધારે ફોલોવર ધરાવતી gita rabari એક મ્યુઝિક કલાકાર છે આ વિડીયોમાં. અને પ્લીઝ મિત્રો, કોમેન્ટ કરજો તમારું ફેવરેટ કલાકાર કયો છે અને વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ, મારા પર ફોલોવર બહુ ઓછા છે, પ્લીઝ તમે સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.